અનુભવ બધાએ કહેવાનો છે અને અનુભવમાં તમને આપતપુત્રો પાસેથી શું જાણવા મળ્યું અને એમની પાસે વાતો સાંભળવાથી તમને તમારી કોઈ ભૂલ દેખાય, અને જો ભૂલ દેખાય તો ખાસ જણાવજો. ના કહેવાય હોય તો ના કહેશો, પણ જો કહેવાય હોવી હોય તો ખાસ કહેજો, કારણ કે ભૂલને જાહેર કરવાથી ભૂલ જાય છે, ભૂલને જાહેર ન કરવાથી, ભૂલને છુપાવવાથી એ અંદરને અંદર રહેશે અને અંદર રહેલી ભૂલ તમને 24 કલાક કઈડ્યા કરશે. માટે ભૂલને જાહેર કરવી એ બહુ જ જરૂરી છે તમારા પોતાના હિત માટે. તમને એવું લાગશે કે ભૂલ જાહેર કરું તો હું નીચો પડી જઈશ, તો કે ના, નીચા નહીં પડો, તમે ઉપર જશો. કારણ કે ભૂલનો ભાર એટલો બધો હોય છે કે નીચે દબાઈ જઈએ આપણે, અને ભૂલ જાહેર કરવાથી ભૂલ નીકળી જાય એટલે આપણે હલકા થઈએ અને આપણે ઉપર જઈએ. અને ભૂલ વગર ના થાય તો સીમંધર સ્વામીના DADA BHAGWAN જેવા થવાય. માટે ભૂલ આપણા જીવનમાંથી નીકળવી જોઈએ, એ વાત ખૂબ સમજવા જેવી છે. એટલે એને આ કહેવાનો તમને એક પ્લેટફોર્મ મળે છે કે જેમાં તમે ઓપનલી કહી શકો છો, તો કહેવાય તો બેસ્ટ. જય સચ્ચિદાનંદ.
જય સચ્ચિદાનંદ. આ 2 દિવસની શિબિરમાં એટલું બધું શીખવા મળ્યું છે કે કદાચ એમ થયું કે હજી આટલા આટલા વખત સુધીમાં તો કંઈ આપણને ખબર જ નહોતી. બહુ જ માઇનોરિટીમાં 0.001% હતું કે જે આપણને ખબર હતી. હું જ્યારે સ્કૂલમાં હતી અને એ વખતે દાદાના ફંક્શન્સ થાય, ગુરુ પૂર્ણિમા હોય કે કંઈ પણ હોય, એ વખતે મારાથી અટેન્ડ ન થઈ શકતા. કોઈકને કોઈક કારણોસર, કાં તો એક્ઝામ્સ આવે, કાં તો બીજા કોઈ સર્કમસ્ટન્સીસ આવે કે મારાથી એ પ્રોગ્રામ્સ અટેન્ડ ન થાય. હવે જ્યારે હું પીએચડીમાં છું તો ઘણા બધા એવા પ્રોગ્રામ્સ થયા છે જે હું અટેન્ડ કરી શકું છું. તો એ વખતે મને એમ થતું કે અમી, કેટલો બધો હિસાબ તારો એવો હતો કે મેઇન મેઇન ફંક્શન્સ દાદાજીના હોય અને એમાં તને જવાની એટલી બધી ઈચ્છા હોય અને તું ના જઈ શકે, તો આ કેવો હિસાબ છે તારો? દર વખતે આ ક્વેશ્ચન આવતો, દર વખતે દુઃખ થતું.
એ હિસાબ નહોતો, પોતાની આડાઈ હતી.
હા.
કારણ કે એમાં એવું હોય કે આવું હોય તો કે આમાં શું જવાનું, બધા ભેગા થઈને બધા આમ તેમ કર્યા કરે, એવું અંદર મનમાં ચાલ્યું ગયું હોય, એને કારણે જવું હોય તો પણ જવાય નહીં.
ના, એટલે મન તો આ હોતું બહુ જ જવાનું.
હા, પણ મન હતું પણ જવાય નહીં ને.
હા, જવાયું નહીં.
કેમ? That is a result.
હા.
તો why the result has come down?
હા.
What was the cause behind it?
Yes.
You must find out the cause behind it.
Yes.
Yes, that's the.
અને હવે હું આ શિબિરમાં, ઇવન આ શિબિરમાં આવતા પહેલાં હજારો વિચાર બેક ઓફ the mind ચાલતા હતા કે મને મારા પ્રેક્ટિકલ વર્કમાંથી રજા મળશે કે નહીં મળે, ગાઈડ રજા આપશે કે નહીં આપે, ને મારે નથી જવું. કોન્સ્ટન્ટ ના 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 જ આવતી હતી અંદરથી. પછી અમીને કીધું કે તું જેટલું તારા મનનું સાંભળીશ એટલું જ નથી જરૂરી, એ જ નથી કરવાનું. તો મેં કીધું કે નહીં, તારે શિબિરમાં જવાનું છે, જવાનું છે, જવાનું છે. સ્પીચ આપવાનું પણ નક્કી નહોતું. કૃષ્ણા દીદીએ કીધું કે તું સ્પીચ આપ, એન્ડ she motivated મી કે તો હું આજે આ સ્પીચ આપી શકી. અને સ્પીચ પણ મારો પહેલો એક્સપિરિયન્સ હતો કે સ્ટેજ પર ઊભા રહીને માઇક પકડીને કંઈક બોલવું. અને અત્યારે આજે અનુભવ કહું છું, એ પણ દાદાના પ્રોગ્રામ્સમાં પહેલીવાર એવું થયું છે કે હું અહીંયા ઊભી રહીને મારો અનુભવ કહી રહી છું. તો ઘણી બધી, એઝ ફોર એક્ઝામ્પલ, કાલે જે ક્વિઝ લેવાઈ એ ક્વિઝમાં મેં પાર્ટ લીધો હતો, પણ બહુ રમ્યા પછી હું આઉટ થઈ ગઈ, તો એનું એટલું બધું દુઃખ થયું, એટલું બધું દુઃખ થયું. એના પછી જ્યારે સાંજે ગેમ્સ રમ્યા તો ગેમ્સમાં અમારી ટીમ જે હતી એ જીતી ગઈ, તો એ વખતે એટલો બધો આનંદ થયો, એટલો બધો આનંદ થયો. અને રાત્રે જ્યારે પથારીમાં સૂતી ત્યારે આખા દિવસનું વિચાર કર્યું કે આજે શું શું કર્યું, તો એક જ વિચાર આવ્યો કે અમી આજે નોર્માલિટીમાં નથી રહી, અમી બિલો નોર્મલ પણ ગઈ હતી અને અમી અબવ નોર્મલ પણ ગઈ હતી, જે નહોતું જવાનું. એટલે એ જોયું અને દાદાજીને કીધું કે દાદાજી, આવું ફરીથી ન થાય એવી શક્તિ આપજો. અને બસ હું એન્ડ ત્યાં જ કરીશ કે આવી શિબિર વર્ષમાં કન્ટિન્યુઅસ થતી રહે અને I would be the first કે મારું નામ આવી શિબિરમાં પહેલાં જ લખી દેજો અને હું આવવા માગીશ એવી મારી ઈચ્છા છે. જય સચ્ચિદાનંદ.
જો આ એક બહુ મોટું એક્ઝામ્પલ છે કે એણે એના મનનું સાંભળ્યું નહીં. એનું મન કહેતું તું જવાનું નથી, આપણે શિબિરમાં આમ થશે ને તેમ થશે ને આમ તે, પણ એના કોઈ કીધું, કોણે કીધું?
એટલે મમ્મી જ કહેતી હતી.
મમ્મી કહે કે તારે મનનું સાંભળવું નહીં, અને એને મનનું ના સાંભળીને એણે નક્કી કર્યું કે ના, જવું જ છે. એટલે મનની વિરુદ્ધ ગયો. હવે મનની વિરુદ્ધ ગયો એમાં તો જો કેટલો બધો, એક વખત વિરુદ્ધ ગયા હતી, જો આટલો બધો ફાયદો થાય તો પછી કાયમ મનની વિરુદ્ધ થઈ જાય તો શું થાય? શું થાય?
બધું બહુ જ થઈ જાય.
તે એબોવ નોર્માલિટી ને બિલો નોર્માલિટી કોણ લઈ ગયું તું?
મન લઈ ગયું.
મન લઈ ગયું.
તું ગઈ હતી કે મન ગઈ તું?
મન લઈ ગયું તું.
મન ગયું તું, પણ એની સાથે તું ખેંચાઈ ગઈ.
હા, હું ખેંચાઈ ગઈ.
હા, તો આ ધીરે ધીરે તને ખબર પડશે કે આ મન આવી રીતના ખેંચે છે, એટલે સાંભળે નહીં, એટલે તું ઓટોમેટિક સ્ટેબલ થઈ જઈશ.
હા.
ખ્યાલ આવ્યો? It's a wonderful thing, very good experience, keep it up.
હા, thank you. Mummy, actually મારી મમ્મી અહીંયા બેઠી છે અને આ શિબિરમાં આવવાનું 100% ક્રેડિટ મમ્મીને આપીશ કે કદાચ એણે આટલો મમ્મી માટે બહુ જ ખરાબ વિચાર્યું હતું કે શું મમ્મી તું પણ કેટલો ફોર્સ કરીશ, હવે બસ કરી દે, આટલું ટોર્ચર નહીં કર.
હા હા,
પણ she was the one. અને મમ્મી, ઓલ ક્રેડિટ તને આપું છું. આવી જ રીતે ફોર્સ કરતી રહેજે કે હું મારા મનની સામે બોલી શકું અને ફરીથી આવી શિબિર અટેન્ડ કરી શકું. Thank you so much.
very good, very good, very good, very good. મમ્મીને ઊભા કરો, મમ્મીને ઊભા કરો, મમ્મીને બોલાવો, મમ્મીને બોલાવો આગળ.
આગળ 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 આવો અલ્પાબેન, આગળ આવો, આગળ આગળ આવો.
અલ્પાબેન આગળ આવો.
આનંદ તો બહુ જ આવ્યો, કંઈ જ યાદ નથી આવ્યું. ઇનફેક્ટ હજી મને બીજા 2 દિવસ અહીંયા રોકી રાખશો તો હું રોકાઈ જઈશ.
ના ભાઈ ના, અમને ભારી પડશે તું.
આ લોકોને પૂછી જુઓ.
આ જૂના પહેલા પહેલા શિબિર, બહેનોની શિબિર નથી,
જય સચ્ચિદાનંદ. જય સચ્ચિદાનંદ.
જ્યારે બહેનોની શિબિર નહોતી થતી ત્યારે આ બહેનો બધી શિબિરો એકબીજાને મળીને કરતી હતી અને ખૂબ સેવા સંઘની કરેલી છે. સંઘના મોટા મોટા પ્રસંગોમાં એ લોકોએ જન્મજયંતિ, ગુરુ પૂર્ણિમાની બહુ તૈયારી કરી છે અને બહુ મહાત્માની સેવા કરી છે. અને મોટામાં મોટું કામ આ એના મમ્મીના મમ્મી,
એમના મમ્મીના મમ્મી
એના મમ્મીના મમ્મીએ એટલી બધી સેવા કરીને એટલા બધા આપતા પુત્રોને જમાડ્યા છે કે આજે આ અમી અહીંયા ઊભી રહી છે. જય સચ્ચિદાનંદ.
જય સચ્ચિદાનંદ. જય સચ્ચિદાનંદ. સચ્ચિદાનંદ. હું શું બોલું પણ?
ફોર્સ કરવાનું શીખવાડો બધાને.
ફોર્સ કરવાનું શીખવાડે.
બધાને ફોર્સ કરવાનું શીખવાડજો મમ્મીઓને.
બીજી મમ્મીઓને. એક્સપિરિયન્સ.
ધીમે ધીમે બોલજો પણ ઉતાવળે નહીં.
જય સચ્ચિદાનંદ. ઓફકોર્સ કરેલા છે. 1982માં મારા પપ્પા મમ્મી દાદાને મળ્યા હતા અને દાદા ભગવાનને જ્યારે મળ્યા ત્યારે હું તો બહુ જ નાની હતી. તો પપ્પા ને મમ્મી ઓલવેઝ સત્સંગમાં જાય તો બાય ડિફોલ્ટ આપણે કહીએ ને તો બાય ડિફોલ્ટ અમારે જવું જ પડે, કારણ કે હું ને મારો ભાઈ નાના, એટલે
જવું જ પડે, મરજી હોય કે ના હોય.
ગમતું હોય કે ના ગમતું હોય, મરજી હોય કે ના હોય.
ભાઈજી દરોગાની પોળમાં દાદા બેસતા અને બાય ડિફોલ્ટ જવાનું એટલે જવાનું. શું કરવાનું? કાંઈ નહીં, દાદા બેઠા હોય એમની આજુબાજુ બેસી રહેવાનું અને સામ સામે રમ્યા કરીએ. સત્સંગ ચાલતો હોય, એ અંદર તો કશું જાય નહીં, સમજ બી ના પડે. પણ પપ્પા થોડા સ્ટ્રિક્ટ પહેલેથી, એટલે બીજું કશું જ નહીં, એમને કીધું કે કિક મારી સ્કૂટરને એટલે જવાનું. પણ આજે રિયલાઇઝ થાય છે કે કદાચ એ દાદાના ચરણોમાં બેઠેલા હતા, એ કાનમાં એમનો બધું જે સત્સંગ પડેલો હતો બહુ જ ઉપયોગ રહે છે. બહુ જ ના અઢળક ભૂલો, ફ્રોમ બિગિનિંગ 5:30ના ઉઠવું કે રાત સુધી બહુ જ ભૂલો થાય છે, પણ એ ભૂલ દેખાય છે, રિવર્સ ગેર વાગે છે, પ્રતિક્રમણ થાય છે, બધું જ થાય છે. એટલે કદાચ બહુ જ બહુ જ આશીર્વાદ છે. અમે આટલા નાના હતા ત્યારથી આપતો પુત્રો અમારા ઘરે.
પણ તને ભૂલો દેખાય છે તો કેટલી? એક દેખાતી હશે ને?
શું?
ભૂલો દેખાય છે તે?
એક દેખાય છે.
પોટલા ભરીને,
ના ના, પોટલા ભરીને તો તારું શરીર તો 50 કિલોનું છે ને, એમાં ક્યાં પોટલા ભરવાના?
પોટલા ભરીને. અને એમાં ક્યાં શરીર આવે, અહીંયાના પોટલા છે બધા.
ઓ, તાર અહીંના પોટલા? આ બહુ મોટું છે, આ બહુ મોટું છે.
એટલે બહુ જ
બહુ મોટું છે.
અને બહુ નુકસાન કરે એવું છે.
એવું? હારું હારું.
પણ આપતા પુત્રોના ખૂબ આશીર્વાદ છે અને મને બહુ જ આનંદ છે કે આજે મારી દીકરી પણ અહીંયા આવી. 20th date આપી હતી કૃષ્ણાબેન લોકો પેલા ગ્રુપમાં, તો 19th સુધી રાતના મેં એને રિક્વેસ્ટ કરી કે બેટા, એકવાર જઈ આવતું, તને નહીં ગમે તો હું તને નેક્સ્ટ ટાઈમ નહીં કહું, એક વખત જા, 20th last day છે, we should be punctual, તું જઈ આવ, તને નહીં ગમે તો મને ફોન કરજે, હું તને પિકઅપ કરી જઈશ. તો કાલે બપોરે જ ફોન આવ્યો કે તું આવતી નહીં મને લેવા માટે, હું અહીંયા જ રહેવાની છું. તો <laughs> that was the thing. પણ હું બધા જ મહાત્માઓને, અમારા પુષ્પા આંટી, મૃદુલા આંટી, અમે બધા બહુ નાના ને બીજું અમારું આ હિરેનભાઈ છે, પછી સોરી હિરેન આનંદજીને પણ અમે બધા વર્કિંગ ગ્રુપમાં સાથે હતા, એટલે ઓલમોસ્ટ તમારી એજના હતા ત્યારે અમને કાંઈ ખબર ન પડે, પણ આપતા પુત્રો અમને એટલું બધું મોટિવેટ કરે કે અમે ઓલવેઝ બેનર્સ લગાવવાના, સ્ટેજ ડેકોરેશન, અમે રાતોની રાતો જાગતા અને અમને ખબર જ ના રહેતી. હા, પણ બધા આંટીઝ અમને બધું ખવડાવે પીવડાવે અને એ જે એન્જોયમેન્ટ હતું પર્યુષણમાં અમારે જવાનું 7-7 દિવસ, અમે ભલે સ્કૂલ કોલેજીસ કમ્પ્લીટ કરીને જઈએ તો બસ અમે એ જ પ્રાંગણમાં પડ્યા રહીએ, જ્યાં સત્સંગ હોય ને ત્યાં. સત્સંગ નહીં સાંભળવાનો, બધાને પાણી પીવડાવવાનું, સેવા કરવાનું, પણ કદાચ એ જ બધી વસ્તુ અત્યારે અમને ખૂબ કામ લાગે છે. સો એક હમ્બલ રિક્વેસ્ટ બધી દીકરીઓને કે કંઈક છે એટલું લઈને અહીંયાથી જજો, અહીંયા કંઈક છે. જય સચ્ચિદાનંદ.
અલ્પાબેન, અલ્પાબેન, અહીંયા આપણે બધા નાના હતા, બરાબર, દાદા ભગવાનની હાજરીમાં, પણ તોય આપણને દાદાએ તો કશી વાત નથી કરી આપણી સાથે, પણ એમની સાથે રહેવાનું કેમ, કેવી રીતે ગમતું હતું, એવું એ કેવું કેવું શું હતું એ વસ્તુ?
ખબર નથી. That was the magic, that was the magnetism કે ખેંચાઈને જ રહેતા હતા. Truly speaking, very honestly, working ગ્રુપના અમારા બધા ભાઈ બહેનો હતા, નથી કોઈ દિવસ એક મૂવી જોવા ગયા, નથી કોઈ રેસ્ટોરન્ટમાં ગયા, ક્યાંય નહીં. ભાઈઓ બહેનો બધાના પોતાના કાઇનેટિક્સ કે જે બી અમારી પાસે ટુ વ્હીલર્સ હતા, લુના હતા એ વખતે તો, એક્ટિવાસ તો હતા નહીં અમારે, બસ કિક મારી નથી અને અમે પહોંચ્યા નથી સત્સંગમાં. That is very truly honestly speaking, અમે ક્યારેય કોઈ પણ અહીંયા અમે જઈએ તો અમને બહુ ગમે. આજની તારીખમાં બી મને યાદ છે, હું કીર્તન ભક્તિ ગવડાવું, હિરેનભાઈ આવી રીતે તબલા વગાડતા હોય, પછી પેલા એક શશાંકભાઈ હતા અને અમે એટલું એન્જોય કરીએ 24 કલાકની કીર્તન ભક્તિ, તો અમે થનગનાટ થાય પગમાં કે ક્યારે અમે પહોંચી જઈએ. એટલે જેવું સેટરડેનું ટ્યુશન્સ બ્યુશન્સ કમ્પ્લીટ થાય તો અમારે પહેલાં ત્યાં જવું હોય. તો એક વસ્તુ હતી કે જે અમને અટ્રેક્ટ કરીને રાખતી હતી અને એનાથી વધારે શું જોઈએ?
What was that? What was that?
What છે?
કહું છું ને, that was the magnet from his
What was that? Which magnet was there?
Dada magnet.
What type of magnet?
એ આનંદ રહેતો તો પરેશાનંદજી.
What was magnet? What type of magnet?
હવે મને તમારો અંદરનો આન્સર મને કેવી રીતે ખબર પડશે કે તમે કયો વર્ડ કહેવા માંગો છો?
એ દાદા ભગવાન વાત્સલ્ય મૂર્તિ હતા.
હા હા,
વાત્સલ્ય મૂર્તિ.
માના ખોળામાં બધા જ છોકરાને ગમે, ગમે તેવી ભૂલો કરીને જાય, માના ખોળામાં બેસી જાય એટલે કામ થઈ જાય અને એટલી બધી શાંતિ થાય કે વાત નહીં કરવાની. એવું એ વાત્સલ્ય મૂર્તિ, એવો પ્રેમ હતો ને કે બસ ઓટોમેટિક જ મેં ખેંચાઈ જાય. એટલો બધો વાત્સલ્ય, ના બોલે તો પણ, કશું કહે નહીં તો પણ એ વાત્સલ્યતા એટલી બધી હતી, એટલી બધી છલોછલ ભરાતી હતી કે એને 300-300 માઇલ સુધી એ વાત્સલ્યતા હતી સાહેબ.
સવાલ જ નથી.
એ આપણે ક્યાંથી ઓળખી શકાય? પણ એ વાત્સલ્યતા, એ પ્રેમની મૂર્તિ હતી, પ્રેમની. કેવળ પ્રેમની જીવતી
પડ પ્રેમની
મૂર્તિ જ્ઞાની પુરુષની કરુણાને સમતા ભાંગેલા અહમને થાબડીને વહાલથી મનથી ભાંગેલાને સજીવન કરતા કેવળ પ્રેમની જીવતી મૂર્તિ.
ભાંગે આ વર્લ્ડે જોયો નથી એવો પ્રેમ સાહેબ. રાગ દ્વેષ રહિત, વધ ઘટ રહિત, વધે નહીં ઘટે નહીં એવો અસલ ઓરિજિનલ પ્રેમ. શું કહેવાનું એને?
એક ખાલી એક્ઝામ્પલ કહું કે અમે બહુ જ નાના હતા, શાયદ આ દીકરી જેટલી હઈશું, તો દાદાની પાસે બેસીએ ને તો બધા અહીંયા આગળ અંગૂઠે વિધિ કરે અને પછી અમને જવાનું થાય ને એટલે દાદા અમને પણ કરાવે.
હા હા
તો મને ને મારા ભાઈનો ચાન્સ અહીંયા જ આવે, અહીંયા જ આવે, કાં તો અહીંયા બેસાડે. તો એક વખત મને કાનમાં મારો ભાઈ કે અહીંયા કરવાની ડોબી, આપણને કંઈ નહીં મળે, અહીંયા અહીંયા કરીશ તો એમ કે.
હા
પછી એક વખત મેં પ્રશ્ન કરેલો કે દાદા અમને તો અહીંયા ચાન્સ જ નથી મળતો. તો કહે છે કે અહીંયા આખા બોડીના કોઈ પણ સેલમાં તું ટચ કરીશ ને તો બધામાંથી એક જ સરખું મળશે. તો that વોઝ the thing કે પછી મને એમ થયું કે
હા, એ શું બતાડે છે કે અમે અનંત આત્માને જે અનંત પ્રદેશો છે, એક એક પ્રદેશોથી અમે ખુલ્લા થયેલા છે.
એક એક પ્રદોષથી ખુલ્લા છે.
એક એક પ્રદેશ, એક પણ પ્રદેશ એવો રહ્યો નથી કે આવરણવાળો હોય. માટે તું જ્યાં ટચ કરીશ ત્યાં ચેતન તારી અંદર જાગૃત થશે સાહેબ. એવા અદ્ભુત પુરુષ, વર્ણન થાય એવું નથી.
અને હજી પણ જાણે પૂરેપૂરા ઓળખી નથી શકતા.
ક્યાંથી ઓળખી શકાય? એટલે તું ઓળખી શકે તો એવી થઈ જાય.
<laughs>
આશીર્વાદ આપો કે પૂરા ઓળખી શકો.
ઓકે ઓકે, જય સચ્ચિદાનંદ, જય સચ્ચિદાનંદ.
જય સચ્ચિદાનંદ.
એ દ્રષ્ટિથી દ્રષ્ટિ મળે તોય કામ થઈ જાય,
તોય કામ થઈ જાય. અરે એની વાત જુદી છે, વર્ણન થાય નહીં સાહેબ.
વાત જ જુદી, વર્ણન થાય નહીં.
તીર્થંકરના ઘડવૈયા સાહેબ.
તીર્થંકરના ઘડવૈયા, ઓહો હો હો.